નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સુરેશની વાતો motivation ચેનલમાં. તો મિત્રો, આજનો આ video જ્યારે તમારા પોતાના જ લોકો તમારાથી વાત કરવાનું ઓછું કરી દે ત્યારે શું કરવું એના માટેનો છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નંબર એક, અમુક લોકો જૂઠું પણ એટલા વિશ્વાસથી બોલે છે કે તમે સમજી પણ નથી શકતા કે એ માણસ જૂઠું બોલી રહ્યો છે. નંબર બે, જ્યારે માણસની અંદર ઘમંડ અને અભિમાન આવી જાય છે ત્યારે માણસ એ પણ ભૂલી જાય છે કે કોણ પોતાનું છે અને કોણ પારકું. નંબર ત્રણ, જો તમે ખુશ રહેવા માંગતા હોય તો પોતાના દરેક ફેસલા પોતાની પરિસ્થિતિને જોઈને લો. જો દુનિયાને જોઈને ફેસલા લેશો તો હંમેશા દુઃખી જ રહેશો. નંબર ચાર, મુશ્કેલીના સમયમાં મદદ કરવાનો દેખાવ કરવાવાળા લોકો હંમેશા તમાશો જોઈને વધારે ખુશ થતા હોય છે. ભરોસો તો આપણા શ્વાસનો પણ નથી અને આપણે માણસો ઉપર કરી લઈએ છીએ. નંબર પાંચ, ભરોસો બધાની ઉપર કરી શકાય છે, પણ ક્યારે કોઈના ભરોસે ના રહેવું જોઈએ. હકીકત જાણી લેશો તો બધા જ પારકા લાગશે. એટલા માટે મનમાં એ વહેમ રાખો કે બધા જ પોતાના છે. નંબર છ, આજના જમાનામાં ત્યાં સુધી કોઈની પાસે કોઈના માટે સમય નથી હોતો જ્યાં સુધી તેને સામેવાળાથી કંઈ મતલબ ન હોય. આજના જમાનામાં દરેક કોઈને પોતાના સમજવાનું છોડી દો તો જ હંમેશા ખુશ રહેશો. નંબર સાત, જીવનમાં ખરાબ સમય આવવો પણ જરૂરી હોય છે.
કેમ કે તેનાથી એ ખબર પડે છે કે કોણ પોતાનું છે અને કોણ પારકું. સન્માન ભલે બધાનું કરો, પણ ઇજ્જત એટલી જ આપો જેટલી સામેવાળો માણસ તમને આપે છે. નંબર આઠ, જે માણસ તમારી ભાવનાઓને સમજીને પણ તમને તકલીફ આપે એ તમારા ક્યારે પણ નથી હોઈ શકતા. ક્યારેક ક્યારેક સાચું એ નથી હોતું જે તમને દેખાડવામાં આવે છે, સાચું તો એ હોય છે જે તમારાથી છુપાવવામાં આવે છે. નંબર નવ, જ્યારે કોઈ તમારું પોતાનું તમારાથી રિસાઈ જાય ત્યારે તેને સમજાવવું, પણ જો એ તમારા સમજાવવાથી પણ ના સમજે તો પોતાને જ સમજાવી લો. નંબર દસ, એ લોકોથી તો દૂર રહેવામાં જ ભલાઈ હોય છે જેમને તમારા નજીક રહેવાની ક્યારે પણ કદર ના કરી હોય. અમુક લોકો તમારાથી એટલા માટે પણ નફરત કરવા લાગે છે કેમ કે એમને તમારી સાચી વાતો કડવી લાગતી હોય છે. મદદ એક એવી ઘટના છે જેને તમે કરો તો લોકો ભૂલી જાય છે અને ના કરો તો લોકો યાદ રાખે છે. માણસ બે લોકોથી હંમેશા હારી જાય છે, એક પોતાના પરિવારથી અને બીજા પોતાના મનપસંદ માણસથી. જિંદગીમાં ખોટા લોકોના આવવાનો પસ્તાવો ક્યારેય પણ ન કરતા, કેમ કે ખોટા લોકો જ તમને કોઈને કોઈ સાચી શિખામણ આપીને જાય છે. ક્યારેક ક્યારેક ખુશખબરી પણ પોતાના સુધી જ રાખવી જોઈએ, કેમ કે દરેક માણસ એ ખુશખબરથી ખુશ નથી થતા. એકલા રહેવાથી ક્યારે પણ તમે એટલા બધા દુઃખી નહીં થાવ જેટલા તમે એક ખોટા માણસની સાથે રહેવાથી થઈ શકો છો. જીવનની સૌથી મોંઘી વસ્તુ ભરોસો છે, જેને પામવા માટે આખું જીવન પણ ઓછું પડે અને ખોવા માટે તો ખાલી એક પળ પણ કાફી છે.